એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવ વચ્ચે ભારતીય વિદેશ મંત્રાલય દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. આ દરમિયાન ભારતીય વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ કહ્યું કે ભારત પાકિસ્તાનમાં યુદ્ધ વિરામ લાગુ થઈ ગયું છે. ભારતે પોતાની શરતો પર યુદ્ધ વિરામ લાગુ કર્યું છે. બંને દેશોના DGMO વચ્ચે આજે બપોરે 3:30 કલાકે વાતચીત થઈ હતી. ત્યારબાદ સાંજે 5 કલાકથી યુદ્ધ વિરામ લાગુ કરવામાં આવ્યું છે. AIMIMના વડા અસદુદ્દીન ઓવૈસીએ પાકિસ્તાન માટે IMF બેલઆઉટની ટીકા કરી. IMF હવે આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળ રહ્યું નથી, તે પાકિસ્તાન માટે આંતરરાષ્ટ્રીય આતંકવાદી ભંડોળ છે, જે આતંકવાદીઓને આશ્રય આપતી રાજ્યને $1 US billion ભંડોળ આપી રહ્યું છે. પાકિસ્તાન તેની અર્થવ્યવસ્થાનું સંચાલન કરી શકતું નથી, પરંતુ ભારતમાં ઇસ્લામનો ઉપદેશ આપવા માગે છે. વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહે કહ્યું કે પાકિસ્તાને સતત ખરાબ સૂચના ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો. ભારતીય S-400 સિસ્ટમનો નાશ, સુરતગઢ અને સિરસામાં એરફિલ્ડનો દાવો કરવામાં આવ્યો હતો, જે ખોટો છે. ઓપરેશન સિંદૂર પર સંરક્ષણ મંત્રાલયની બ્રીફિંગ કરવામાં આવી. ભારતે જણાવ્યું છે કે અમે તો પહેલાથી જ શાંતિના પક્ષધર રહ્યા છીએ, પરંતુ પાકિસ્તાન દ્વારા વારંવાર ઉશ્કેરણી કરવામાં આવી હતી, જેથી અમે માત્ર જવાબી હુમલો કર્યો હતો અને તે પણ પાકિસ્તાન કે પાકિસ્તાની નાગરિક કે પાકિસ્તાનની સેના પર નહીં, પરંતુ આતંકવાદીઓના લોન્ચ પેડ પર કાર્યવાહી કરવામાં આવી હતી. ચંદીગઢમાં નાગરિક સંરક્ષણ તાલીમ શિબિરમાં હજારો યુવાનો એકઠા થયા હતા. ચંદીગઢ વહીવટીતંત્ર દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી હતી કે યુવાનો નાગરિક સંરક્ષણમાં જોડાય અને આ અપીલને ધ્યાનમાં લેતા યુવાનોએ ઉત્સાહપૂર્વક ફોર્મ ભર્યા હતા અને ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. સવારે તમામ મીડિયા ચેનલ માટે જાહેર કરવામાં આવી હતી એડવાઇઝરી. એડવાઇઝરીમાં કહેવામાં આવ્યું હતું કે મીડિયા તેમના કાર્યક્રમોમાં નાગરિક સંરક્ષણ હવાઈ હુમલાના સાયરનનો અવાજ વાપરી શકશે નહીં. યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે દરિયાઈ વિસ્તારના લોકો સાથે rajkot રેન્જ આઈજીએ ચર્ચા કરી. માળિયાના દરિયાઈ વિસ્તારના લોકો સાથે વાતચીત કરવામાં આવી હતી અને હાલની સ્થિતિ વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. Rajkot રેન્જ આઈજી અશોક કુમાર યાદવ દરિયાઈ વિસ્તારોમાં ફર્યા પણ હતા. સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં તંત્ર દ્વારા દબાણ ઝુંબેશ ચાલી રહ્યું છે, ત્યારે બસ સ્ટેન્ડ નજીક મેલડીપરામાં આવેલું અને સાધારણ પરિવારોના રહીશો માટે વસવાટ કરી રહ્યા છે, ત્યારે રાત દિવસ મહેનત કરીને મજૂરી કરીને પેટીયું રડતા પરિવારોને વઢવાણ મામલતદારે નોટિસ ફટકારી હતી અને સરકારી જમીન પર દબાણ દૂર કરવા માટે જણાવાયું હતું. પંજાબના જલંધર જિલ્લાના ઈસરવાલ ગામમાં વહેલી સવારે એક મિસાઇલ ખાબકી હતી, જેને ભારતીય સેનાએ નિષ્ક્રિય કરી હતી. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.